નમસ્કાર friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Renault duster કાર આવેલ છે, જે મિત્રો વન ઓનર કાર છે અને મિત્રો, કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મિત્રો, કાર ખૂબ જ સારી છે અને ખૂબ જ ઓછી હાલેલી, નવા ટાયર જોવા મળશે. તો મિત્રો, આ કાર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને શું કિંમત છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Renault duster કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આપણે વાત કરીએ Renault duster કારની મોડલની. તો મિત્રો, 2014નું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે. કાર મિત્રો તમને વન ઓનર જોવા મળશે. બુક જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો, કારમાં નવા ટાયર જોવા મળશે. વ્હાઇટ કલરમાં આ Renault duster કાર જોવા મળશે. મિત્રો, કાર છડો ક્યાંય પણ જોવા નહીં મળે, ઘરઘરાવ કાર છે મિત્રો. અને મિત્રો, કારનું અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. કારનું ડીઝલ એન્જિન 100% વર્ક કરે છે. તો મિત્રો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. અને મિત્રો, કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. અને મિત્રો, માલિકનું કહેવું છે કારની એવરેજ 25+ જ આવશે, એવરેજ ખૂબ જ સારી છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Renault duster કારની કિંમતની. તો મિત્રો, માલિકે કારની કિંમત 3,50,000 રૂપિયા રાખેલી છે, અંદાજિત ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99133 54224. માલિકનો મોબાઈલ નંબર છે. 3,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.સુરત સિટી જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Renault duster કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9933વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.